અમદાવાદના નિકોલ રિંગ રોડ પર દાસ્તાન સર્કલ નજીક મુંબઈના કાર ચાલક સાથે રૂપિયા છ લાખની તોડની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર પોલીસની ટીમે કાર ચાલકની ગાડી અટકાવી તપાસ શરૂ કરી હતી. ગાડીમાંથી કશું ન મળતા પોલીસે મોબાઈલ ચકાસ્યા, પરંતુ ત્યાંથી પણ કંઈ જોવા મળ્યું ન હતું. આ બાદ પોલીસે દબાણ ઊભું કરી યુવકના મોબાઈલમાં ક્રિકેટ સટ્ટાની આઈડી હોવાનું કહી કેસ કરવાની ધમકી આપી હતી. અકસ્માતથી ડરી ગયેલા કાર ચાલકને કેસ ટાળવા માટે વીસ લાખ રૂપિયાની માંગ કરવામાં આવી હતી. રકઝક બાદ તેમણે છ લાખ રૂપિયા આપવાનું નક્કી કર્યું, જેમાંથી એક લાખ રૂપિયા રોકડ અને રૂપિયા ચાર પોઈન્ટ ઇઠ્યાસી લાખ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના એક મહિના બાદ પોલીસ કમિશનરને લેખિતમાં ફરિયાદ કરવામાં આવતા તપાસ હાથ ધરવામાં આવી હતી.
ક્રિકેટ સટ્ટાની આઈડી છે તેમ એમને જણાવી અને જો તમારા પર ગુનો દાખલ થશે એટલે તમારે વીસ લાખ રૂપિયા આપવા પડશે તેમ એમને કહે છે. જેથી તેઓ ગભરાઈને તેમની જોડે એક લાખ રૂપિયા રોકડ અને બાકીના ચાર લાખ અઠ્યાસી હજાર રૂપિયા ગૂગલ પેથી આરોપીઓને ટ્રાન્સફર કરી આપે છે.
रास्ते में मुझे रोका गया था और कुछ दो वाइट वर्दी में थे, एक सिविल और एक अपना ये खाकी वर्दी में पुलिस वाले थे, जिन्होंने मुझे रोका और घंटे डेढ़ घंटे पूछताछ करी। फिर कोई बात मतलब पूछताछ करी, मेरा चेकिंग किया, गाड़ी में कुछ नहीं मिला, पेपर वेपर सब क्लियर होते हुए भी उन्होंने मुझे पूरा चेक किया। फिर बाद में मुझे ऑफिस में ले जाके बिठाया और मेरे को बोल रहा।